દ્વિતીય સાધન પદ્ધતિ, સ્વચ્છતા. સ્વચ્છતા અને સુઘડતાની જાળવણી એ સુસંસ્કૃત લોકોમાં જણાતી એક મહત્વની નિશાની છે. પવિત્રતા અને શુદ્ધિ બધા ધર્મોની સાધના અને અનુસરણના મહત્વના અંગો છે. એટલા માટે સ્વચ્છતા, સુઘડતા, પવિત્રતા અને શુદ્ધિની જાળવણી માટે આ નિયમોનું પાલન કરો. પહેલું, તમારા કપડાં, પથારી, રાચરચીલું અને ઓરડાને હંમેશા સ્વચ્છ રાખો. બીજું, તમે તમારી ચીજવસ્તુઓને એવી રીતે ગોઠવીને રાખો કે જેથી તમારા ખંડમાં પ્રવેશનારને તમારા સારા રુચિવલણનો પૂરેપૂરો ખ્યાલ આવે અને તમારે જ્યારે જ્યારે એ ચીજવસ્તુની જરૂર હોય ત્યારે તેમની શોધાશોધ કરવી ન પડે. ત્રીજું, સ્વચ્છતા, સુઘડતા માત્ર તમારે જાળવવી એ પૂરતું નથી, પણ તમારા ખંડના સહસાથીઓને પણ એની જાળવણીમાં તમારે મદદ કરવી જોઈએ. ચોથું, તમારા દરરોજના ઉપયોગના પદાર્થોને શુદ્ધ, સ્વચ્છ, વ્યવસ્થિત રાખો. પાંચમું, વિદ્યાર્થી મંદિરના સમગ્ર વિસ્તારને સુંદર, સ્વચ્છ, આકર્ષક અને આનંદદાયી રાખવાનું ધ્યાનમાં રાખજો.